ધૂળેટીનો પ્રાકૃતિક રંગ એટલે કેશુડો હોળી તહેવાર પૂર્વે કેશુડાના ફૂલ એકત્ર કરતા આદિવાસી સમાજના યુવાનો નજરે પડી રહ્યા છે ફાગણ માસના ધોમધકામાં આવતા હોળી અને ધૂળેટીના પર્વમાં કેશુડો આદિકાળથી એક અનેરું સ્થાન છે કેમિકલ યુક્ત રંગોએ કેશુડાના પ્રાકૃતિક રંગની રંગત ઝાંખી કરી છે આદિવાસી સમાજ હોળી ધૂળેટીના પર્વ પણ આજે આદિકાળથી કેશુડાના ફૂલો સાથે ઉજવણી કરતા હોય છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા વાલિયા નેત્રંગ અને નર્મદા જિલ્લાના દેદિયાપાડા સાગબારા તાલુકામાં બહારમાં કેશુડો ખેલી ઉઠ્યો છે ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવારોનું મહત્વ છે ફાગણ માસના ધોમધકતા તાપના દિવસોમાં આવતા હોળી અને ધૂળેટીના પર્વમાં કેશુડો આદિકારથી એક અનેરું સ્થાન પામી ચૂક્યો છે આજના જમાનામાં કેમિકલ યુક્ત રંગો એ કેશુડાના પ્રાકૃતિક રંગની રંગત ઝાંખી કરી છે પ્રાકૃતિક પૂજક ગણાતો આદિવાસી સમાજ હોળી ઝુડેટીના પર્વ પર આજે આદિકાળથી કેશુડાના ફૂલો સાથે ઉજવતો આવ્યો છે જે પરંપરા આજે પણ આદિવાસીઓએ જાળવી રાખી છે ભરૂચ જિલ્લાના ઝઘડિયા વાલિયા નેત્રંગ અને નર્મદા જિલ્લાના દેદિયાપાડા સાગબારા તાલુકામાં રહેતા આદિવાસીઓ દ્વારા હોળી ઝુડેટીની ભવ્ય ઉજવણી શરૂઆત કરવા માંડ્યા છે કેમિકલયુક્ત રંગનું સામ્રાજ્ય સમાજ પર ન હતું ત્યારે કેમિકલયુક્ત રંગોના કારણે પાણીનો ખૂબ વ્યય થઈ રહ્યો છે કેશુડા જેવા ફૂલો બહુગુણી ફૂલોના રંગોની ધૂળેટી જો મનાવવામાં આવે તો તહેવારોની મજા સાથે સ્વાસ્થ્યની પણ જાળવણી થઈ શકે એમ છે આદિવાસી સમાજમાં કેશુડાના ફૂલ પાણીમાં પલાળી તેનો રંગ તરીકે ઉપયોગ કરે છે હોળી દરમિયાન આદિવાસી સમાજમાં થતા ગેર નૃત્યમાં આદિવાસી લોકો કેશુડાના ફૂલ થકી તૈયાર કરે રંગ લગાવી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરે છે કેશુડાના ફૂલો ઉનાળાના દિવસોમાં જ અને તે પણ ફાગણ માસમાં જંગલ વિસ્તારોની શોભા વધારે છે કેશુડાના ફૂલો ત્રણ પ્રકારના હોય છે કેસરી રાતા અને પીળો આ ત્રણ રંગના ફૂલનું અલગ અલગ મહત્વ છે સૌથી વધુ કેસરી રંગના કેશુડા વધુ પ્રમાણમાં છે જ્યારે પીળા રંગના કેશુડા રિપીટ જ્યારે પીળા રંગના કેશુડાના ફૂલો ખૂબ ઓછા પ્રમાણમાં દેખાય છે કેશુડાના ફૂલ પુષ્પ તરીકે પણ ઓળખવામાં આવે છે સામાન્ય રીતે કેશુડા આપણે માત્ર હોળીના રંગો માટે જ ઓળખાતા હોય છે પણ આદિવાસી સમાજ દ્વારા આ કેશુડાનો ઉપયોગ આરોગ્ય માટે પણ કરતા હોય છે કેસુડાના પુષ્પનું મહત્વ આરોગ્ય માટે પણ છે ખાસ કરીને આ ફૂલોનો ઉપયોગ ઉનાળામાં ગરમીથી બચવા બળતરા દૂર કરવા સ્નાન કરવામાં અડાઈ દૂર કરવા કરતા હોય છે નમસ્કાર હું પીઓ મોક ભવન વિભાગ અંકેશ્વર તરફથી ને આજે જોઈએ તો કેસુડું વસંતનો તહેવાર કહીએ કે ફાગણમાં વસંત ખીલે તો એનો તહેવાર એટલે કેસુડો કેસુડા વિશે ઘણી માન્યતાઓ છે અને તેના ઘણા અલગ અલગ નામો પણ છે જેમ કે તેમને ખાખરો પલાસ ખાખરિયા એવા અલગ અલગ નામોથી પણ ઓળખવામાં આવે છે કેસુડો એ આદિવાસી જાતિ આદિવાસી સમાજનું એનું જે ફૂલ છે એ આદિવાસી સમાજના ફૂલ તરીકે પણ ઓળખાય છે અને કેસુડો એ એવું વૃક્ષ છે કે તેના પાનથી માંડી તેના દાળી ડાળખા મૂળ તમામનો એક ઔષધી ગુણ પણ તેમાં રહેલા છે અને તે ખૂબ ઉપયોગી અને ખૂબ જ મહત્વનું ઝાડ છે અને આજના જમાનામાં જોઈએ તો હોળીનો તહેવાર સમયે આપણા પરંપરાગત રીતિ રિવાજો મુજબ જૂના રીતિ રિવાજો મુજબ આપણા જે જૂના લોકો છે તો એ હોળીનો તહેવાર પણ આ કેસોડાના ફૂલના રંગથી જ રમતા હતા એનો હેતુ પણ એ છે કે તેનાથી કોઈ આડઅસર થતી નથી જેમ કે આજના સમયમાં કેમિકલ યુક્ત રંગોનો ઉપયોગ કરી અને જે નવયુવાનો અથવા તમામ સહેલાણીઓ જે હોળીનો તહેવાર રમે છે તે ત્વચાને ખૂબ હાનિકારક છે અને તેનાથી અનેક રોગો ઉત્પન્ન થતા હોય છે તેના બદલે જો આજના સમયે આ કેસુડાના ફૂલના રંગથી જો હોળી રમાય પરંપરાગત રીતે જે રીતે આપણે પહેલાના સમયમાં આપણા જે ગઢિયા અથવા જૂના વૃદ્ધ લોકો એ સમયે કેસુડાના ફૂલનો ઉપયોગ કરતા હતા કોળી રમવા તો તેનો જ ઉપયોગ કરવો જોઈએ હાલના સમયે અને આપણે જોઈએ તો કેસુડો અત્યારે વસંતમાં ખીલે તો એક નયન રમ્ય અને પ્રાકૃતિક સૌંદર્ય ઉત્પન્ન કરે છે જેનાથી આપણને એક નયન રમ્ય દ્રશ્ય સર્જાય છે અને અમારા ફોરેસ્ટમાં તેને ફેમુ ફાયર તરીકે પણ ઓળખવામાં આવે છે અને આપણા નેત્રંગ ઝઘડીયા અને ડેડીયાપાડા જેવા વિસ્તારોમાં કેસુડાના ઘણા બધા વૃક્ષો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે અને અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ કેસોડાનું વાવેતર કરી અને ખાખરા વન તરીકે પણ કેવડીયા ખાતે વન ઊભું કરવામાં આવેલું છે ખાખરનું તો આવી રીતે અમારું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કેસોડાના ઝાડને મહત્વ આપી તેનું પણ વાવેતર કરતું હોય છે અને ખાસ લોકોને અપીલ કે તેના જે ઔષધિ ગુણો છે કેસુડાના તેના વિશે જાણે અને તેનો વધુમાં વધુ ઉપયોગ કરે જેવી રીતે કે બાળકોને આ સમયે એના પાણીથી નવડાવીએ તો ગરમીમાં જે એને લૂં લાગતી હોય તો તેનાથી તેને બચાવ થાય છે પછી ચામડીના રોગો જેવા કે અછબડા છે ઓરી છે તો આવા રોગો જ્યારે બાળકોને થતા હોય છે તો તેને આ કેસુડાના ફૂલના પાણી એક જે પલાળીને રાખીએ અને બીજા દિવસે એને નવડાવીએ તો તેનાથી એને ખૂબ ફાયદો થાય છે તેમજ તેના ફૂલના પાણીનાથી અને આપણા જે ડાયાબિટીસ અમુક રોગોને હોય તો તેનું સતત નિયમિત રીતે અમુક એનું જે માપ હોય છે તે પ્રમાણે સેવન કરવાથી તો ડાયાબિટીસ જેવા રોગોમાં પણ રાહત મળે છે તેમજ આપણે જોઈએ તો ચામડીના તો રોગો છે જ તે ઉપરાંત લોહી શુદ્ધિકરણમાં પણ તેનું પાણી પીવાથી મહત્વનું સાબિત થાય છે અને તે ખૂબ ઉપયોગી જાળ છે અને ઔષધિ ગુણો પણ ખૂબ ધરાવે છે